યુકે 2થી 3 મહિનામાં ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને યુકેમાં રાખવાની જગ્યાએ રવાંડા મોકલવાની શરૂઆત કરી દેશે. આવું વર્ષોથી ચાલતું આવ્યું છે કે ઘણા લોકો દેશ છોડીને ગેરકાયદેસર યુકેમાં ઘૂસણખોરી કરી અને શરણાગતિની માંગણી કરતા હોય છે, જેમની યાચના પર ચુકાદો આવતા સુધી વર્ષો વીતી જાય છે અને ત્યાં સુધી તે વ્યક્તિ યુકેમાં સ્થાયી થઈ ગયા હોય છે. પણ હવે યુકે ગેરકાયદેસર આવેલા લોકોને પહોંચી વળવા અસાઇલમ સીકરને તેમની એપ્લિકેશનનો ચુકાદો આવતા સુધી રવાંડા મોકલી આપશે, જેના માટે તેમણે રવાંડાને અત્યાર સુધી 240 મિલિયન પાઉન્ડ જેટલી રકમ તો ચૂકવી દીધી છે અને આગળ પણ જેટલા લોકોને મોકલવામાં આવે છે તે પ્રમાણે રકમ ચૂકવવામાં આવશે. જેના કારણે જે લોકો પોતાના દેશમાં ખતરો છે તેમ કહી ખોટી રીતે શરણાગતિ માંગતા હોય તેમને મોટો આંચકો લાગશે. ભારતમાં પણ એક મોટો પ્રશ્ન છે કે ભારત વિરોધી ખાલિસ્તાની આતંકીઓ યુકે અને કેનેડા જેવા દેશમાં શરણાગતિ માંગી ડોલર અને પાઉન્ડમાં કમાણી કરીને દેશ વિરોધી ગતિવિધિ કરતા જોવા મળ્યા છે, જેમાં હવે ઘટાડો થશે. આ અંગે આપના શું વિચાર છે તે નીચે કોમેન્ટ કરી જણાવો અને દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો ઇમિગ્રેશન ટાઈમ્સ.